હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એક દસ રૂપિયાનું વસ્તુ કેટલા પૈસાનું કામ કરે છે એ બધાને ખબર છે? કેટલો ઊંડલું બોલાયા. કારણ કે જો પેલું સંતુરિયું, સગનિયું અને નટિયું, આહા, ઉલ્લુ બનાવવાનો તો આત્મારામનો કોમ જીલ્યા. આ જિંદગીમાં કોઈ પોક્યું નહીં ને અને પોકશે નહીં. હવે આ તરાઈને આવ્યો છું, એક દસ રૂપિયાનું બચ્ચું લાવ્યો તો ખાલી મગરાનું, અને એ મગડો એક નંબર બનાવ્યો છે. શેતુલો ઠોક તું તાર ખા ધરાઈ ગયો છે. ચીકુડી આમ ફળીને આવ્યો ને એટલે ધરાઈ ગયો છે. અને હવે તો આ ધંધા કરવા જી બરોબર દસ રૂપિયામાં કેટલાનો ફાયદો થાય? બબે ત્રણ હજાર નો ફાયદો દસ રૂપિયામાં થાય, એટલે કોઈ જેમ તેમ વસ્તુ છે. લેટ પાણી પાઈ દો આમાં તને લૂંટવાના ધંધા કરવા છે. અલ્યા પેલા નટિયું કુકડું લઈ ગયું છે માર ફાઈન. કેવું કે છે ખબર છે કે નટુ કાકા, નટુ કાકા આત્મારામ તમે આ કુકડો લાવ્યો છો, હોનાનો એડો મેલો છે. મુકો ઓલ્યા તે કે મને આપો ને, એટલે મુકો લઈ જાય ને તારો ભાગ પોત્રીસો રૂપિયા થાય, લઈ ગયો છે. બરોબર છે તાલાવ. હવે હોનાનું એડું તું કઈ કુકડો મિલતો હજી બનાવી બનાવીને હા કાઢી નાખું તમારો હા ખો ખાલી.
પણ આત્મારામ એ કુકરો આલે તો કે હોનાનો એડો છે, પણ હું તંબુરો આ તો એડો આપતો જ નથી પાછો કઉ છું નાના. પાછા આત્મારામ તો પૈસા લઈ જાય છે મારા કઉ છું, બધા પૈસા બગાડ નાખ્યા કઉ છું. પાછા કોઈ હોના ના એડો આપે તો તંબુરા હોના ના હાલતો તો હીરા ના રાખી પાછો કઉ છું નાના. ગમે તે પણ હોના જો એડું હાલતું હોય છે મગરું કઉ છું નાના, ગમે તે પણ આત્મારામ નાના મારા બનાવી જાય છે પાછો કઉ છું નાના. પોત્રીસો રૂપિયા લઈ જાય એક મગરાના કઉ કઉ છું. પાછા કોઈ હોનાનો એડો આપે, તંબુરા મેં હોનાનો એડો આપતું નથી પાછો કઉ છું મગરું. ના ના ગમે તે.
આજ આ મારા લાલિયાની માં એવી હેરાન કરવા આવી છે ને, દહીંનું મારા દરા જવાનું, શાક મારે લેવા જવાનું, ઘરનો વાહન મારે કરવાનું, બોલો બધું મારે કરવાનું. ના ના એવો કંટાળો આવ્યો છે ને તે ના પૂછો વાત જો. ઓહો આત્મા કેવું છે કે બા?
હા હા લે જબરા દાડા આયા છે તારા તો.
અલ્યા ભાઈ બહેરું એવું હલ્યાણા લેવા આવ્યું છે ને તે જો કંટાળી ગયો છું આત્મારામ.
તે હું ના નથી પાડી લ્યા, કઈ થી બૈરું લવાતું છે તે ડુંગરો આમાંથી લાયા છે.
અલ્યા
અલા તાર ગોમડિયું બૈરું લવાય.
અલ્યા અઠવાડિયે જોયા આત્મારામ તે હજુ પાછો લમડો વાળતું નહીં, બોલો કંટાળી ગયો.
અઠવાડિયાની વાતો છોડ, આખો મહિનો થઈ જશે, અમને ખબર ના હોય, અનુભવ ના હોય.
એટલે આ દહીંનો દરા મારે જવાનું, બોલો વાહન મારે ગહવાનું, બધું હમણાં રોધવા બધવા જાતે કરી નાખ્યું નહીં.
હા હા અમાર તો કશું વાંધો નહીં, માર તો બે કુકરા છે ને એ જ કોમ કરી.
તા લ્યા આત્મા, લ્યા તમે ચોઈ નવા નવા નાટક લાવીને મેલો છો જ્યોર.
હા
આ તમે નટ્ય બેસો ને, તમે ગમે તે પણ ગામમાં નવું નવા નાટક લાવીને મેલો છો આત્મા.
કશો નાટક નહીં, આ જેવો તેવો કુકરો નહીં તારો બા, આ હોનાનો યાડો મિલે છે.
ચમ આત્મા જ્યાં આપા હાથું ક્યાં
હા તું તાર ગપ્પા મારતો છું
લ્યા જબરું છે હાથમાં.
સા
આ કોણ વાળો છે લાગે છે?
એના વાઘના જોડે બહુ ગમે એટલે વાઘ જોડે લાવ્યો છું.
આત્મા વાત તો સાચી છે ભાઈ, જબરું લાવો છો તમે તો.
ચેક કરવું તમારે જોવું છે?
કેવું ચમ
લે પકડવો તો પકડો, રમાડો ખાલી
લાવજો, હું થોડી વાર ના તો જોઉં.
હરખા પકડજો ને કે પછી કહેતા ને કે તો તો મારી ઓ વાહ.
હા, આત્મા બીક લાગે છે યાર.
અને તમારે લેવો તો કયો બે હજાર માં ઠડાવું.
હા, એટલે આત્મા આપણા જોડી નહીં રહી યાર,
અલ્યા હું બુડો તમે
એટલે કડવાની બીક લાગે છે.
લે ના કઈ રહી યાર, તો પાળેલો કુકડો છે.
હા, જોઈ લાવો છો બધા નવો નવો નાટક.
બે જા બે જા બે ગયો કે નહીં? અલ્યા આ તો બધું ભાઈ જોવા વસ્તુ એમને અત્યારે જિંદગીમાં કોક તો કરવું પડે લ્યા.
વાહ,
હા આવી દો નટવરલાલ આવી ટોપી.
વાત તો સાચી. એ જો આખો દાડો ગામમાં નવરો છે તે આ ઓયડી પેલી ઓયડી આત્મા ક્ષેત્રમાં રખડ્યા કરે છે.
તમાર માટે આમ તો નટિયાન તો હું પોત્રીસો માં વળગાડ્યો છે તાન.
હા
અને હોનાનો મેડો કે વચમાં મને વાત મળી ચાલ આલ્યો છે હોનાનો એડો.
નટુ કાકા,
તા હોનાનો એડો કુકડો મેલે એટલે
તારું વચમાં નટ્યો આયો તો મારા જોઈ પણ મને કઈ વાત ના કરી આત્મા.
અલ્યા મારા ઘેર તમે જોવો તો ખરા કોથળાનો કટો કટો પડ્યો છે, હોનાનો એડો એટલો બધો મેલ્યો છે, પણ વાત બહાર ના પડે યાર.
હા,
એ
આત્મા કોથળા બધા પડ્યા, આ મગરો પડ્યા.
બસ ગમે તે ટાઈમે આમાં જો આ હેસર બોલાવું છે અને કોથળા ભરાઈ દેવા છે ભાઈ, માણસો ભેગા કરી નાખું. એડો એડો એટલો બધો મેલ્યો છે કુકરાએ હોનાનો એડો.
આત્મા પછી મારું હારું વાત તો સાચી નહીં હોય, કારણ કે હોનાળો એડ્યું એટલે ચેલો ભાવ છે અત્યારે હોનાળો ગમે તે પણ આત્મા આ બધા કોથળા મને લાગે હોનાળા તો નહીં પડ્યા.
એ ચેક ના કરશો યાર,
આત્મા માલા માલ થઈ ગયા હો ભાઈ.
ચેક ના કરશો, ચેક ના કરશો. હાલ હમણાં ખાલી ખોટું એડું ફૂટી જતો હમણાં હોનું બગડા મારું
આત્મા દેખો ને ડબલ કોથળા શીખું.
ના ડબલ કરવા પડે અત્યારે તો.
હા, વાત તો સાચી છે આત્મા, હોનાનું એડું એટલે મારે ભાવ કેટલો છે અત્યારે?
ભાવ એટલે તોડી નાખાયો ભાવ જા, ગમે એમ લેર લીલા લેર કરો, વાતો નહીં કરવાની તમારા માટે.
હા, આત્મા બે હજાર દઉં.
તમે બધી પાંચસો આમ કોમ તાન.
હા, એટલે પણ હારું અત્યારે પૈસા ઓછા આવી આત્મા.
હા લાવ બે તો લાવો, બે માં હાલ દઉં છું.
બે રાખો બે.
હા બે હાલ દઉં લો, તમારા માટે તો બીજા કોઈ નહીં હાલું.
હો, હા વાંધો નહીં, તમે ત્યાં નહીં કેવું પડે.
અને આરે વાત કોઈ કરતા નહીં પાછા.
એટલે આત્મા નટિયો કુકરો લઈને આવ્યો.
હા લાડુ કાકા ભડકાઈ નાખ્યા તમે બળ્યું યાર.
કેવું છે પેલા?
એટલે નટુ કાકા જોડ કુકરા લાયા છો ભાઈ.
અરે આ તો હોનાનો એડો મેલા કઉ છું.
હા,
પૂછજો પૂછજો ખાલી
તાન
લ્યા મહાદેવ,
કેટલો ભરા નટુ કાકા કોથળા
અત્યારે તો તૈન ભર્યા છે કઉ છું.
ત્રણ ભરાઈ લ્યો.
એટલે નટુ કાકા હાથુકલા ત્રણ કોથળા ભર્યા.
તંબુરામ એક એક એડું હોનાનું નહીં હાલતું કઉ છું. આ તો ખાલી ગપ્પુ મારું છું કઉ છું.
અલ્યા તારી, એટલે આત્મા નટિયો તો ના પાડે છો.
એ તો ખાલી તમને કહેતો છે બળ્યું યાર.
હા, એટલે તાર તમે કહો છો કોથળા કોથળા ભર્યા છે એડોના.
તાન ના કોથળા તો ભરેલા છે ને, આમાં પેલો સઘરા વાળો આવી જાય એટલે હાલ હેડવા માંડીએ.
એટલે નટુ કાકા
આત્મારામ, હું તો પાહુ હાલવા આવ્યો છું કઉ છું મગરો.
હું થયું?
લ્યો.
મારા પાંત્રીસો રૂપિયા લઈ ગયા છો કઉ છું.
અલ્યા યાર કુકરો માંગે તો કુકરો આલે, તમારું કેવું
એટલે આ તારી હું બચી ગયો નકા હમણાં આત્મા મને બનાવી જવાનું હમણાં કરવાનું હતું. લોચા માર્યા.
તારા નટવરલાલ તમે યાર બળી પાહુ વસ્તુ આલેલું લેવાતું છે
કશું નહીં યાર, મારા પાંત્રીસ રૂપિયા માથા પડ્યા તો એક એડું નહીં મૂકતું કઉ છું.
તો વાટ જોઈ રહ્યા તમે?
આત્મા તમે ઉલ્લુ
તાનું
અલ્યા બળ્યું લોચા વાગ્યા હસી લાગે છે.
તમે આત્મા ઉલ્લુ બનાવવાના ધંધા કરો.
એટલે શેરન પટ્ટી થઈ જશે શા લાગે તેમાં આડું નહીં મેં.
આત્મા મારે લેવો નહીં કુકરો ભાઈ તમારો, નકા હમણાં મારી દવા કરી નાખો આત્મા.
આ નટિયો બોડાળ તો અહીં આવી ગયો છે, નકર બે હજાર ની પટ્ટી પડી જવત, માર ભાડાનો ખર્ચો નીકળી જવત. નટવરલાલ તમે બળી યાર ખરા ટાઈમે થોડી વાર ચાર વાગે ના આવે યાર, ખરા બપોરે આવ્યો છો.
હા, અરે પણ મને એવું ખબર હતું કે તમારા ઘર આવ્યું છે કઉ છું.
સારું કશો વાંધો નહીં, એ કુકરા ના હોય તો પકડી રાખો તો ના હોય તો આમાં તો પંદરસો હાલ દઉં છું હેડો.
કશો વાંધો નહીં, પંદરસો પણ આપી દો હો મને કઉ છું.
હાલ એ તો આમાં આલી મેલી ભૂલી જજો બળી યાર.
હા હા, કશો વાંધો નહીં.
આ હોપડો પેલો ઝઘડો આવીને ઉભો રહ્યો, આ ઈંડા નહીં પડાવવાના યાર.
અલ્યા આઈ ગયા લ્યો.
આત્મા અમે અંડા ભરે
અલ્યા એ ખરા ટાઈમે બધા વેહ મારી છે, કમ્પ્લીટ આઈ આઈને ઉભા રહે છે ને ઉલ્લુ બનાવવાનું કોમ થાય એવું લાગતું નહીં. તું એ ડફણું તો અહીં આઈને તારી બેસી ગયું તું.
પણ તમે કીધું તું ઝઘડો બોલાવો તો ભાઈ હું તો ઝઘડો બોલાવા ગયો.
તમે તો ક્યાં
ના ના તારો વોક નહીં.
તમે તો ક્યાં કોથરામાં હોનાનો એડો ભર્યા આત્મા.
અલ્યા આ તો તને હું કહું બે કરી સગનલાલ ના ઘઉંમાં ગુલાલ કરું.
તમે હું ભૂલો આ પથારી કરવા ગમે તે પણ આત્મા બનાવવાના ધંધા કરી મારા ભાઈ કુકરો બુકરો લેવો નહીં આત્મા.
અલ્યા લઈ જો બળ્યું પંદરસો માં,
ના ના સારું થયું, હું તો બે હજારમાં વેતરાઈ જાઓ તમે આત્મા તમે.
પંદરસો માં હજાર,
ના ના ભાઈ, અરે હજાર ને કે પાંચસો ને આત્મા કોના મારા કુકરો નહીં જોતો કે કુકરો નહીં જોતો આત્મા.
અરે પાંચસો બહા જાણવાથી બુડાળવાથી ના લેવો હોય તો કોઈ નહીં લે, ખાલી ખોટા ધંધા. ઓય ખાલી લડો આવી ગયો છોકરો.
ઘણા ગોધી તું મને કહેવાય નહીં યાર. પેલા
તમે બળ્યું તને ખબર તો ખરી, પેલાથી હું ધંધા હાલત કરું છું, લોકોના બે નંબરના ધંધા કરું છું, એમાં તો ઘર ચાલવું છું, તને ખબર નહીં?
આ નટોલાલા એનું પણ મુઘરા આ મરઘા એડું મેલતા હશી,
અલ્યા હું નાનો એડો ખાલી કોકને કહેવાનો અડધો ભાગીદાર તું રાખું તને.
પણ મરઘી મેલાય યાર, મરઘા એડું મેલતા હશી એમ કહું હું. તાર
એવું છે લ્યા તને આવું છે મરઘાજી જા તન મને જ્યાં ડફડા મરઘા વગાડે વળગાડે છે.
આ મરઘાજી
હા
પેલો બચ્ચો નતો લીધો ને તમે દાદા વાળો,
ઓવા મારું દ્યો ડફલું પેલું જાળી લઈને બનાવું કે ખબર છે કે કાકા લઈ જો આ બચ્ચો છે ને કે હોનાનો એડો મેલছি અને તમારે જેવો એડો લેવો હોય ને કલરિંગ એવો એડો મેલছি.
દસ રૂપિયા વેતરાઈ ગયા તમે તાર.
દસ રૂપિયામાં આમાં જે થઈ ગયું થઈ ગયું બરોબર છે નટુ કાકા. ના તો કુકડા છોડી મેલો અને ઓવા
હા, છોડી મેલો એટલે કઉ છું દોર આવશે તો નહીં ને.
ના દોરાવી છોડી મેલો, નકર એ વાતની તું જ ખમણ મજા થાય, નકર આજે નહીં ના કાલે નહીં છોડી મેલજો.
હાલો આમ પેલો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.